બોલો રજનીશ.
મારું નામ રજનીશ છે. મેં આજે બુદ્ધિના બાલ બનાવવાનું મશીન બનાવ્યું છે. આ જે છે એમાં મોટર છે અને આ આ આના અંદર ખાંડ છે.
બરાબર.
બાળકો
બરાબર, પછી?
બાળકો જે છે તે દુકાનના બુદ્ધિના બાલ ખાય છે, તેમાં કલરવાળા હોય છે, તેમાં કલર નાખવામાં આવે છે, જેનાથી એમને તકલીફ થઈ શકે છે, ગળામાં અટકી શકે છે. આ આ રહ્યું તે તેને ખાંડથી બનાવવામાં આવે છે. આ આમાં નાખી અને ખા
ઓકે, કઈ રીતે બનાવ્યું છે પહેલાં એ બતાવો. શું બનાવ્યું છે આ મશીન? આ શેનો ઉપયોગ કરે છે? શેમાંથી બનાવ્યું છે?
આ મોટર, ઢક્કણ અને આ આ બોક્સનો ઉપયોગ અને આ વિદ્યુત વિદ્યુત માટે આ સેલ લીધા છે, જેને જેને ટેપથી અમે ચોંટાડી નાખ્યા છે.
ઓકે, બરાબર.
આ અહીંયા આ આ વાયર દીધેલો છે, જેને અમે આ રીતે જોડ્યો છે. આ મોટર ભમી રહી છે. હવે અમે બનાવીને બતાવીશું.
બતાવો.
ખતરનાક.
બતાવો, બતાવો.
બરાબર, હાલ.
આ બોટલનું ઢક્કણ.
હા,
બરાબર. આ મોટર ચાલુ થઈ. ઓકે, બરાબર. વાહ, સરસ. હવે?
હવે આ ખાંડને ગરમ કરે છે. ખાંડ ગરમ કર્યા પછી આના અંદર નાખવાની અને આમાંથી રેસા નીકળશે, જે આ આજુબાજુમાં ચોંટી જશે.
બરાબર.
આ તમે દેખી શકો છો, આ આની આજુબાજુમાં અને બોક્સમાં બાલ આવડા આવા નાના નાના બાલ ચોંટી જશે. આ બેથી ત્રણ વખત આવું કરવાથી તેમાં બાલ આવી બાલનું જેવું બની જશે. પછી
ઓકે, cotton candy તૈયાર, કલર વગર, પ્યોર ખાંડની.